Gir Somnath જિલ્લામાં થોડા દિવસો પહેલા તંત્ર દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં 70 જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. કાર્યવાહી બાદ લોકો રસ્તા પર આવી ગયા અને રોડ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. ઘટના સ્થળે એસપી સહિત 200 પોલીસ કર્મીઓનો કાફલો પહોંચ્યો હતો. આ દરમિયાન સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને કોળી સમાજના અગ્રણીઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં પોલીસે તેમની અટકાયત કરી અને ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનાને પગલે Gir Somnath સહિત અન્ય જિલ્લાઓમાં કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે વેરાવળ તાલુકાના કોળી સમાજ દ્વારા ધારાસભ્ય વિમલ ચુડાસમાના કાર્યાલયથી પ્રાંત કચેરી સુધી સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. આ રેલી દરમિયાન કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય અને નિર્દોષ લોકો પર નોંધાયેલી પોલીસ ફરિયાદો દૂર કરવાની માંગ કરવામાં આવી હતી.
ને એ પ્રતિનિધિ જો આ લોકશાહીમાં જાય આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા એમ કેમ પ્રકારે માની લો કે એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું હું? એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત ને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માની લો કે આ પ્રતિનિધિ છે એ જાતા માની લો કે એને અટકાવવા કેમ, એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે, જો એને થવાની જો મનાઈ કરતી હોય અને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય.
જે નિર્દોષો છે એને તમે બચાવવા માટેનો ગવર્મેન્ટને કાર્ય કરવું જોઈએ. જ્યાં પથ્થરમારો જેને કર્યો હોય એને અમે સજા દેવામાં જરાય ચૂક રાખતા નથી, એને કરો જ. જે નિર્દોષ હોય એને ન્યાય આપો એવી પ્રાર્થના અને વિનંતી છે.
શા માટે પોલીસે ગુનો દાખલ કર્યો?
વિમલભાઈ એક ધારાસભ્ય છે, તો ધારાસભ્યની એક પવિત્ર ફરજ છે કે ભાઈ એને બોલાવે તો એને ત્યાં જવું જોઈએ. અને ત્યાં ગયા ખરેખર ડેમોલેશનમાં તો જે પણ સરકારી કે ભાઈ અધિકારીઓ છે, જાહેરનામું એક કલેક્ટરનું ભારે પડેલું છે, છતાં પણ ધારાસભ્યનું તો જવું પડે, એનો પવિત્રનો એક ભાગ જ છે. તો એ અનુસંધાને એના પવિત્ર નિભાવવા માટે એ ગયા.